તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ દર બુધવારે અમારે તક્ષભાઈ મિશ્રાના ગ્રુપ દ્વારા બધે પ્રભુજીને સેન્ટ છાટ, પરફ્યુમ છાંટી દેવામાં આવે છે. પછી બધે પ્રભુજીને રાસ ગરબા રમાડવામાં આવે છે. બધે પ્રભુજીને નખ કાપી દે છે. અને સંપૂર્ણ રીતે માથામાં તેલ, મસાજ ને બધું કરી દેવામાં આવેલ છે. તક્ષભાઈ મિશ્રાના ગ્રુપ તરફથી દર બુધવારે અમારા સંસ્થામાં સમયસર રેગ્યુલર અહીંયા રૂટીન પ્રમાણે લોકો આવે છે અને એક નવી પ્રકારની સેવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. તો આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તક્ષભાઈ.